દાહોદ જિલ્લાના મુવાલીયા ક્રોસિંગ ખાતે ઝાલોદ અને લીંબડી પોલીસ સ્ટેશન મથકના ઘરફોડ ચોરીના બે આરોપીઓને ઝડપી પાડતી એલસીબી પોલીસ. આ તારીખ એક એક બે હજાર છવ્વીસ ગુરુવારના રોજ સાંજે પાંચ વાગ્યાને ત્રીસ મિનિટે દાહોદ એલસીબી પોલીસ દ્વારા આપેલ માહિતી અનુસાર, દાહોદ એલસીબી પોલીસ સ્ટેશનના સ્ટાફના કર્મચારી જ્યારે મિલકત સંબંધી ગુનાઓ શોધી કાઢવા માટે પેટ્રોલિંગ પર હતા, તે દરમિયાન તેઓને ખાનગી રાહે બાતમી મળી હતી કે ઝાયડસ મેડિકલ કોલેજ બાજુથી એક યામાહા કંપનીની એફઝેડ મોટરસાયકલ લઈ બે ઈસમો દાહોદ તરફ જનાર છે. બંને ઈસમો મિલકત સંબંધી ગુનાઓ કરવાની ટેવવાળા છે તેવી હકીકતના આધારે મુવાલિયા ક્રોસિંગથી મેડિકલ કોલેજ તરફ જતા રસ્તા ઉપર જે વોચ ગોઠવવામાં આવી હતી અને બંને ઈસમોને ત્યાંથી પકડી પાડી અને દાહોદ જિલ્લાના ઝાલોદ અને લીંબડી પોલીસ સ્ટેશનમાં દાખલ થયેલ ઘરફોડ ચોરીના ગુનામાં રોકડા રૂપિયા તથા ગુના કરવાના સારું ઉપયોગમાં લીધેલ મોટરસાયકલ મળી કુલ નેવું હજાર બસો રૂપિયાનો મુદ્દામાલ એલસીબી પોલીસ દ્વારા જપ્ત કરાયો હતો અને ઝાલોદ અને લીંબડી પોલીસ સ્ટેશન મથકે ઘરફોડ ચોરીના અનડિટેક્ટેડ ગુનાને ડિટેક્ટ કરી અને કાયદેસરની કાર્યવાહી આરોપીઓ વિરુદ્ધ કરવામાં આવી છે.